તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અને જો સવાર સવારમાં આપણે આવી ગયા ખેતર અને હવે કંઈક ઠંડી જેવું લાગે છે. હવે કે બાઇક હાઈકીને આવીને જો આજ થોડાક ઠંડા પડી ગયા છે. અને સૌ પહેલાં તો બધા મિત્રોને નવા વર્ષના હાર્દિક શુભકામના અને નવા વર્ષના રામ રામ, happy new year. તો બે હજાર ત્રેવીસ કે જે બે હજાર ત્રેવીસમાં ઘણા મિત્રોએ નવા નવા સપના જોયા હોય અને નવું નવું કામ કરવાની જિજ્ઞાસા કરી હોય, પણ જે કામ સફળ ન થયું હોય, આપણે એ બહુ વધારે મહેનત કરવાની અને વધારે આમ થોડુંક સંઘર્ષ કરવાનો અને બે આવનારા વર્ષ એટલે કે બે હજાર ચોવીસમાં આપણે તે લક્ષ્યને પૂરું પાડવાનું છે. તો બે હજાર ચોવીસમાં જે જે પોતપોતાના લક્ષ્ય ધાર્યું હોય એ લક્ષ્ય તરફ ખૂબ મહેનત કરો અને ખૂબ આગળ વધો એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. અને હવે આપણે બ્લોગની શરૂઆત કરીશું. તો જો આપણે ખેતરમાં આવી ગયા છે અને આજે વકળમાં પાણી આવ્યું એવા સમાચાર મળ્યા છે, એટલે આપણે રાયડામાં પાણી પાવાનું છે અને પછી આ ઘઉંમાં પાણી પાવાનું છે. જો આ ઘઉંમાં થોડુંક પીવરાયેલું છે, પણ પછી પાણી બંધ થઈ ગયું તો એટલે બંધ રાખ્યા હતા. તો હાલો હવે આપણે બીજું કામ ચાલુ કરી દઈએ. તો મિત્રો જો આપણે હવે બે હજાર ત્રેવીસને ગુડ બાય કહી અને આપણે બે હજાર ચોવીસનું welcome કરીએ. અને બે હજાર ચોવીસમાં ઘણા એવા મિત્રોને અધૂરા કામો રહી ગયા છે જે કરવાના બાકી હતા, એ આપણે બે હજાર ચોવીસમાં ખૂબ મહેનત કરી અને પૂરા કરવાના છે. અને યુટ્યુબર મિત્રો પણ ઘણા એવા છે કે જે બે હજાર ત્રેવીસમાં યુટ્યુબ ચેનલ ચાલુ કરી પણ સક્સેસફુલ નથી થઈ મારી જેવા. એટલે આપણે બે યુટ્યુબર મિત્રોને પણ ખૂબ મહેનત કરવાની છે અને બે હજાર ચોવીસમાં આપણે ચેનલને ગ્રો કરવાની છે. તો આપણે પણ એવું લક્ષ્ય ધાર્યું છે કે આ બે હજાર ચોવીસમાં તો ચેનલ ગ્રો થવી જ જોઈએ. અને જો આપણે મશીન હવે ચાલુ કરી નાખ્યું, જો જીરું આવું આવું છે આપણું, જો આવું આવું જીરું છે. મશીન ઓલા કણ ચાલુ છે ને જીરા હોરું પાણી લઈ જઈએ આપણે રાયડામાં. આ બાજુ રાયડો છે થોડોક ખૂણામાં, તો એવું છે. હાલો આપણે રાયડામાં પાણી ફેરવી નાખ્યું, પછી ઘઉંમાં પાણી ફેરવવાનું છે. તો પાણી તો જો અહીંયા પક્યું છે, પાણી તો લગભગ ઠેઠ પકી ગયું છે. અને એરંડા તો જો આપણે આવા થઈ ગયા. તો ફાઇનલી જો હવે બે વાગી ગયા અત્યારે અને આપણે તા ઓલા રાયડો કર્યો ને એમાં પાણી પીવડા નાખ્યું અને આપણે ઘઉંમાં પાણી વાળ્યું છે. આ બાજુ જો આપણે આ ઘઉંમાં પાણી જાય, આમ ઓલી બાજુ એ બાજુ પાણી જાય છે, એવું કંઈક છે. અને મલ્ટીને એવું જો ઓલા સામે ખાતર ને એવું પડ્યું ને આપણે મલ્ટીને એવું લેવા ગયા હતા ઘરે. અને હજુ તો ખાતર થોડુંક લાવવું પડશે. ને અમારે અહીં મેડમ જે અહીં જો રસોઈ બનાવે છે. હા, શું બનાવે?
રામ રામ ને સીતારામ બધાને. તો કેમ છો, મજામાં ને? જો આપણે મજામાં છીએ. જો આપણે સા બનાવી નાખ્યો હોય, આ કેટલી સા ગળ નાખ્યો હોય અને આ થોડા પાપડ આપણે તળી નાખ્યા છે. અને આ છે આપણે જો અમને ભાત ખાવા ખાવા થઈ ગયા હતા આદિકા પપ્પાને. જો આપણે અત્યારે આ ભાત બનાવી છે, એમને ભાતનો બહુ ભરભર્યો
હમ
નહીં ભાત ના.
પાપડ તળ્યા હે
જો આ ભાત આપણે બટાકાનું ઓલું ડુંગળીનું વઘાર્યું, હવે નાખી પછી ભાત પછી.
ના
હા,
બીજું જ કઈ છે નહીં,
બીજું તો શું હોય નહીં, ધાણા એક છે, ધાણા
તાણા છે. હજુ કઈ શાક બકાલું થયું નથી. અને અમારા હાર્દિકભાઈ આમ ઓલી બાજુ રમતા હતા, પછી ગમે બાજુ વયો ગયો. તો હાલો આપણે પાણી ઓલી બાજુ જાય, રેઠું જાય છે એટલે એ બાજુ વયા જઈએ. અને આ રાયડો વાયો હજો એપી, આ રાયડો વાયો તો આપણે તો આવું કંઈક છે. અને મૂળાના પાંદા તો જબર થઈ ગયા ઓલા કણા.
ધાણા ના બેઠા હવે હવે પાણી આવ્યું હોય ને હવે થઈ ગયા.
હા હમ
એમ તો ખાઈ તો જ થઈ ગયા. તો જો વાગી ગયા હાડા સો સો તો વાગી ગયા આપણે. અને આજે આટલો ઘઉંમાં પાણી પેલા સવારમાં રાયડામાં પાયું ને આપણે અત્યારે જો ઘઉંમાં ચાલુ, બપોર પછી ઘઉંમાં ચાલુ કર્યું. હા છે જો બે લીટર આગળ રહી એટલે પલ્લી છે ને હવે ત્રીજામાં હાલે છે. એ જો અડધું પલાળ્યું છે ને અડધું બાકી છે. પાણી રોકડામાં આવતું નહીં ને તેમાં કાચ મોડા સુધી કટ ચાલુ રાખ્યું છે. કદાચ કાલ ના આવ્યું હોય તો જોજો અડધું પીવરામાં બાકી છે આજકાલનું. હજી અડધેથી અંકા વાળ્યું છે. થાંભલા જો હેઠળ હેઠળ બહુ જાજુ ભરાવા જઈએ, ખાડો હોય એટલે જે ખાડા ટેકરા વધારે સડાવવાનું થાય એટલે વધુ ભરી તાર માન પગે પણ એટલે એટલું મશીન ધીમે ધીમે રાખવી છે ચાલુ. ને આપણે ત્યાં ઘરે જ જો મશીન બંધ કરવા જાય પછી થાય, ન તો જો આપણે કામ ખૂટે જ નહીં ખેતર કે ઘરે બંધ કરવા જાય. હે આપણે જવાનું ઘરે. હજુ તો જો હાલ જ જાય હે. જો હજુ ચાર વાગે મશીન બંધ કરે. થઈ ગયું મોડું. ને અમારે આજે કોઈ વાયો હાર એટલે પછી એને અમારે એમાં જ રહેવાનું. જ્યારે ઓલી બાજુ જોતા આવી, કારણ કે એમ કે ફાકું બાકું નહીં ને નકર પાછું એમ કે પલળવાનું હતું ના એંકા નથી ઉસળ્યા હે એટલે એંકા ચાલો જો ક્યારે ભરાઈ ગયો ફૂલ. અને હવે વાલી નાખું હપ ખાડો હોય એટલે ફૂલ ભરાવા દે ને તારે ઓલું થાય તાર કે અમારા હાર્દિકભાઈ જો આમ હાલો જાય. હાર્દિક ચાલો આપણે ખાઈ થઈ ગયો મશીન બાઈ અને આપણે હવે જવાનું હોય ઘરે. જો ભતાણા ને એવું બધું લઈ લીધું છે આપણે. અને અમારે બધું હાલો જો અમે હાર્દિક પપ્પાને કોને તે લઈ લીધો. હાલો અમે જો હવે ગાડી ઉપરી જાય હે ને ખાસા ફાસ ગાડી ઉપરી હવે આઈને. હા હાલે જાવ હાલો તું મારે હાલવા મય.
થઈ ગયું મોડું, હવે આપણે થઈ ગયું ઘરે જઈને રાંધવાનું મોડું થઈ ગયું છે. ને ખીચડી તો બનાવી નાખી છે બાએ, આપણે જો શાક ને રોટલા બનાવવાનું થઈ છે. પછી શું હતો ને અમારે પાણીના હિસાબે પાણી આવતું નહીં એટલે મોડા સુધી રોકાવું પડે છે ને. અમારા હાર્દિકભાઈ એના પપ્પાનો કોટ લઈ લીધો અને પાણી આવ્યું હોય અહીંયા આમ સાઈડમાં હાલતી પડતો નહીં.
આ
જો હું તો સોની પ્યારી છે. હાલે નહીં હાર્દિક કા બધું જો આટલું પલાળ દીધું. હા, અડધા લીમડા નહીં પણ ઉસળે બાકી છે.
મામેથી લાવે બાંધે હે, થોડા આવી ગયા. આ કૈલામાં તતા લાગ્યા આપણે કરે
આવે તો વાંધો પડે નહીં.
કૈલા યાર તાર લાગ્યા એમ તો કૈલામાં તાર લાગ્યા છે, તાર લાગ્યા. આ આમાં પાન પીલે દીધું આપણે લપેટ નહીં, ઓલામાં પેન દીધું ને બેમાં લપેટ નહીં. આ તો લાગી ગયા. લાઈ પપ્પાને કોટ, મેં પપ્પાને કોટ ઉપાડ્યો. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હે.
મારા પપ્પાને મેં કોટ લઈ લીધા. મારા પપ્પાને ઉપાધિ નહીં પણ મારે ઉપાધિ.
મારા પપ્પાને કોટ લઈ મને મને મને.
હા, આમ સીધો ભરે ફોટો પાડું, કોટ હેઠે રાખી દે.